આ મારો બનાસકોઠો આ.
હેડ્યા હો?
ભાગો ને.
હા.
ક્યાં ગયો?
હું તો આયો તો બસ ઓટો મારવા.
હવે ક્યાં ગયા હો?
હવે કીધું આતા હો ગામમાં.
કેમ?
હા.
કેમ?
ગામમાં ઓટો મારતા હો.
કેમ?
ખાલી હા.
ઓટો મારવા? તો મારે આવું તો ચિત્રમ.
હા.
હું હેડે તો આવું, હવે બાકી રહી ગયું મારે ભાળવાનું.
પણ ઓહો હો, તમારે બત્તી નથી નો. હા, બત્તી છે તમારે?
હા, કાલી રાતે ને કલા કાકલા ચોકતો અડી જાય.
અને હું શું કહેતો હતો, ઓલાને કોઈ સમાચાર?
હા, કેના?
ઓલા નતા ફતઈ ફતઈ એક્સિડન્ટ થયું કોક.
ફતઈ ક્યારે?
હા, તમને ખબર?
મને તો કઈ ખબર જ નહીં.
ઓહો હો, કોણ દાડા છે?
હા, તો આવું પડશે ગયો તો.
હા, લાવો તો.
ના, મન કે છે પાછા એમ કે અમે તમને બોલાવા આવે.
પણ ઉભા રહો થોડો, રોજ બોલા આવ્યા બોલ પાડવા જરો.
ના ના, હું ઓટો મારીને આવ્યો.
હા, બહુ બસ તો તડકા ચાલુ એમ તો.
હા હા, લેડો
લડો બોલી તમારા. હડો તો.
ભાગે.
હા બદઈ
એટલે ઉભા તો યાર, અમન તો આવા જો
હડો હડો, આગળ તો મોડે તો. હડો પી જા હો તમે તો.
લેવું પડે ઢાઢનું.
ના ના, બરોબર હે. હડો હડો હડો. મને મોય હમણાં તો મોદ હો, શરદી સી હે, તાવ આવે, શું કરું કો?
કેમ? ક્યારનો
બે દાડા શીશા હે.
સડી ગયો હે ઢાઢનો? શું કરો, પીવું નહીં તો પીએંગે નહીં તો જીએંગે કેસે?
ના ના, બરોબર છે, બરોબર.
હા, આઈ ગયો હવે.
હા, ઊંઘાઈ નહીં જા?
કોઈ દેખાતું નહીં. હા,
ઊંઘાઈ જા હે લા.
હવે ના લડ એવું લાગે હે મને.
હડો રાતા રાતા હડો. યા
ઊંઘી જાય.
તો પાડે કોણ છે?
આયના
યાર, ઢોરે કેટલા લાગે
બોલો તો ઘણા હે.
કોણ હે?
ઓહો,
વાગઈ વાગુની
બરોબર. હા,
આવો, કેમ ભૂલા પડ્યા?
ઓલા ના અલા આયરો મહો મહો આયરો.
બગાડી.
હા, શાંતિ શાંતિ.
શાંતિ
ગાઈડ આવે હે.
ઓવે ત્યાં તો ખૂબ પડે હમણાં હે ને.
ઓહો, બે બે હવે બે બે. ઓહો, ફતે હોઈ જાય.
આવો. ઓય
હા, ઠીક હે એમ તો.
ઓય, એમ ઠીક.
ઓય, પાછો કે બોલાવા આયા હતા તમારે?
બોલો.
ઓહો હો, રામ રામ રામ. ઓળશા કે નહીં? હા, ઠીક હે.
વાલો પડનું મત.
રાજા
આ છોકરા એવો થાય પણ. બે.
કાકા કાકા ચાલુ તાપ લાગે.
ઠીક છે ને એમ તો?
ઓવે ઓવે.
હા.
આ શિયાળાને પંખો કરવાનો હોય.
એ
શું શું તમારે?
વાદા તાવ ને શરદી ને એવું હે.
પંખો કરવો હોય એને.
એ બે ભાઈ બે.
એવું રહેવાનું તો ભાઈ
બેઉ.
ચા તો ઘણો.
બાજુ તો ગતિ તો ના માટે ભાઈ.
ઓવે.
હા
અરે ના, સાચું કોણ?
હા.
હા.
દૂધ નહીં.
દુકાન સારું નહીં હોય.
ના, બંધ થઈ ગયો તો.
ના લેવા મેળો કે.
પણ નહીં રહ્યા તો બે.
કાકા, હું પાડોદરી જાઉં.
અલ્યા,
લ્યા પાડે દી તું બી દી ચાય પાડાવાળી તું બી દી ચાય.
મગજ નહીં એને મગજ.
ચા તારી ચા પાયા એમ નથી.
છોકરા, એ છોકરા, ભમરાની દુકાન ચાલુ હશે તો આઈ દૂધ લઈને આવી, દૂધની થેલી.
ના
ના.
આકરો જી આકરો.
ભમરો અલ્યા.
ભમરો ભમરો લા.
આટલા અવાજ આમ કરો આગળ.
આ મારો બેડો ભૂલતો નો હે.
ખાતામાં લખાતું પાછા 30 વાર લીલ ને.
ખાતામ
રા.
15 વાળી.
ઓય રા.
તમે હવે મત બોલો.
ઓહો.
એય, તમે મત બોલો.
કોઈ નહીં લાવવાનું.
અલ્યા દૂધ. હવે તો લીના આવ્યો તો દૂધ દા.
પણ બત્તી ક્યાં બત્તી?
લે આ લો, લે લે.
બત્તી.
આ બત્તી હાલે, તારે બત્તી ટેન્શન નહીં કરવાની.
લા બત્તી આલી.
ચા તો પીવી પડશે. ચા તો પીવી પડશે.
દાગા બધા બે વાગે અમન.
ચાય તો પીવી પડશે ને પીવી
નવી બત્તી લાવીએ.
હા તો
પડશે.
ઓય ના તું.
લા હેડ.
હા રાને.
ક્યાં કાકી કાકા લાવવાનું હોય?
ઓ અમના હીરા અમનાથી.
ઓહો. બધા ફોન ચાલ લાયા તમે?
ફોન હું અઠવાડિયું તાવ આવ્યો.
હા.
ઓહો. પેડા પેડા.
અઠવાડિયું ફોન ના પેડા ના હોય.
ઓન કર દો.
તો
ઓહો, કેમેરા બીડી ત્રણ કેમેરા. ઓહો હો, ભારત ખરી કમાઈ ગયા.
કેટલા લાયો?
કમાણા નથી તો અમારે શેતી છીએ એના લાયો હે.
ઓહો, બરોબર બરોબર.
રાયડો વેચ્યો.
એટલે રાયડો તો હજી ઊભો હે શું?
ઓવે રાયડો તો ક્યાં વેચો?
રાયડો ઉભો હે.
ઓય.
હા.
અને મગજ ફરી ગયું
નહીં બટવાનો.
ઓવે
હવે.
હે.
ફરી ગયું
લા, મને તો થાય નહીં, મારો
ના બા, ભાવ કરે ભાવ.
બા બા કમ્પ્લીટ હે.
ટોટિયો ભાજો પછી
હા.
હા.
બારે નહીં દાતા.
ઠીક હે હવે તો.
હા, ઠીક હે.
બરોબર.
આ તો હે ને માર બાયડીને કડલે વેચ હતો.
કડલા
ચોરી કરીને લાવે આ તો.
ઓવે
ચોરી કરીને લાવો.
એણ
કોણ કે મત.
ઓહો.
દવાખાને ચે લઈને જતા?
આવ જો બિહારી જો નહીં જો.
અરે એ બિહારી કલ ના લીધા લાશા વગર નો હે.
તે શું થાય?
એ મરી જા, મરી જવાય મરી.
ઓહો.
આ કોણ રાખશે માથે ઓનું?
અલ્લા મોટા દવાખાને મોટા દવાખાને લઈને જાવ તો મોટા દવાખાને.
મને થોડો થોડો તાવ રહે.
પૈસા વાળા લાવવાનું લીધો હમણાં.
હા.
આ હેડો જાડો.
પૈસા ઘણા હે પણ ગાઢવા નહીં વાગુતી.
લે હેડો.
પૈસા તો ઘણા હે એ તો મને ખબર હે.
ઓવે
એ એમ એમ નહીં કોઈ ઢોરે લાયા આટલા બધા.
આટલા વાર ઢોળા મુઈ ભાવ કે આ ઢોળા મને લાય ત્યાંથી કોઈ ચાય પાવતો નહીં યાર વાતો.
તો પણ વાણને ડોશીના કલર નહીં પડ્યા હોય.
હવે કડલા પડ્યા તા.
ઓવે
બે વેસી મારે,
તો યાર મોટા દવાખાને આવું તું.
મોટા દવાખાનું મોટું નવું બન્યું હમણાં તો.
બે વેસી મારે પણ
આ તો યાર ગત પાગત
અલ્યા એ ગભુરો ના આવ્યો છે ના આવ્યો હજી.
આવશે આવશે, દુકાન થેટી છે ને.
એ
ના આજ કોને દે તો
કદે હે તો હજી કેમ ના આવ્યો? કલાક થવા આવ્યો.
છોકરાને એકલા ના મેલાય, થોડો ફરે રાતના
અડધો કલાક કેમ?
તો
ઉપાડી નાખશી.
હે
હા, રાતો રાજ.
તો હવે
અલા છોકરો હે પાછો મગજ વગરનો ચકરી હે.
એ હવે કોઈ નહીં તો હવે મગજ વગર ચકડી એ
મારે જવું પડશે તો હું
ના બે બે તમે તો પેલા મોણ બીવરાય પો.
સો પીવડાવે.
બત્તી
હા, શું હતો?
ઉપડી જાય.
ઉપડી ગયા તો અલા તારી પણ આપણે લાવવું પડશે ચીડ ચીડી.
લડે તો મોદા તોય રે હવે તું મત આય.
હેડો. હા
હું કહી દઉં.
અરે નહીં આવું કુદે.
તું પણ તો અલા
મારું મજાક મતી ઉડાડો.
એ મોદા મોદો એને જેવું ઉધે હોય ને
ઊંઘ એમ જ છે બી ઓ થાપોડે હે ઊંઘો હે અમે આજ ગયા હો, અમે આજ ગયા, તમે ઊંઘો હો.
મોદા તું ખાલી હમતા અમને એક આલ્યું તને હમણાં.
મગલી ના હો.
મગ રાતના કોણ કર્યા? તાર બાય કર્યા મગ રાતના? ઊંઘો ખાવા ખા હો.
હવા.
હા પાકો પાકો
મોદા તારે મગ નહીં ખાવાના, એક પડી જાય હમણાં મોદા.
પણ મારું મજાક મતી ઉડાડો.
તારો મજાક કોઈ ના ઉડાડે, મોદા કોઈ દે
ઊંઘ લે આપણે
મને તો બીક આવી રહી છે. મારા છોકરા કોઈ ના હોય. બચ્ચીની લાઈ.
અને બત્તી નથી ભાગો.
ના કરે નારાયણ કાકો.
ઓય આ તો શું કહેવાય ગુંડા હોય તો ના કરે નારાયણ.
ઓય ફટાફટ ઉડો. કેટલા શેટા ઉડ્યા ઓલા.
દુકાન કેટલી આપણે દુકાન છે પાલી છે
ના એક તો ઈ આ દુકાન ઉઠ્યા આ કે ઉડડાવે હે.
પણ હું શું કહું, આપણે ગુંડા આયા છે ને ગુંડા એની ઉપર જાય તો આપણે આયા ઝઘડો નહીં કરવો.
હા આપણે પડવો નહીં, ઓટો મારી પાછા આવે ઈ તો ઈ જ થશે.
હા હા બરોબર.
હેડો
પણ કાલ દાડે ઉઠે કોઈ કહેતો હા ક્યાં રાતો બે જણા છોકરા ગોતવાય ના જાય કે.
આ ભેગા પડ્યા પામે એમ અને કોઈ ભાઈ નામ પાછા આવે એટલે બી જાય તો આપણે એવું કરવું જ નહીં.
હા
આપણે ભાઈ પાછા આવે.
એમ ને તું ચિત્તો હું વાઘ આપણે લઈને દેશો છોકરા ગુંડાને ઉપર લાવશો રો.
હા હા ઉપાડી નાખશે, છોકરાને ઉપાડી નાખશે.
હા બરોબર બરોબર.
લડ તો
બે બંકા કાજી પાહા ને પડે
પાછા પડવાના જ નહીં. दरवाजा तोड़ेगा तो फिर ये कोक बोलेगा तुझको.
તાલા હે આવે ઓહો
हाँ रॉन्ग नंबर लागी जा, इधर है इधर.
શું શું ચાલ છોરા તમે છોટા બધા હેડો તો પાળ દો.
હવે
આ ભગા દે.
પકા દે.
ઉડો બાદ ઉડો ઓમ આમ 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 આગળ લઈ જાય એકલો ડોહા છે હેડ્યો તું તો બડું બડું નહીં ફાટશે પર.
પણ મારા છોકરા કોક લઈને જતો રહેતો.
છોકરા કોઈ નહીં દે ઉભો રે બોલા ફોન કર કે આગળ કોકને કરવા લાગ.
પોલીસ ની કરો, પોલીસ ની.
109 ઉપર ફોન કરું.
ના ના પોલીસ ને કરો હમણાં.
તો કલાક થઈ ગયો.
ઓહો ઇન્સ્ટાગ્રામ પર ડોહો તો બરોબર. ઓહો
ચેન કરું.
હા આગળ કરો કે ઓલાનો ભમરા
ચેન
પોલીસ ની, પોલીસ ની.
ફતાન ઓલા ફતા શું ફતો તો મોદ હે. ખેમાન કરો ખેમાન.
ક્યારે ક્યારે
ખેમા ને મેઘાન.
ક્યારે? ઓ મેં કહો, તમે વાત કરો, આ તો ઊંધું બોલ છે.
મેઘાન કરો તો ના તમે શાંતિ રાખો કોઈ
હાલો, હા, રામ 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 રામ. ઓય
છોકરો કે ગફુરો ગફુરો
છોકરો છોકરા ઓલા ગભુરો ગભુરો આવ્યો એ બાજુ. અરે આ કોક દુકાને આવ્યો તો એમ કે હવે. ઓય ચેન દુકાન?
કેમ દુકાન છે બોલો ભમરાની.
ભમરાની.
ભમરાની દુકાને આવ્યો તો કોક વાત હોભળી હે. હા, ભમરાની દુકાન બંધ હતી. લો વાઘુદીને આલો.
હલો વાઘો બોલો. હું શું કહેતો ઓલા આપણે ભગવાન છોકરો આવ્યો તો એમને? ના નહીં આવ્યો.
લે હું રોય યાર.
અલા ભગવતી અલા મને છોકરા કરવાની ગેંગ હેડે તમને ખબર તો હે.
મજરો મજરો
અલા અલા પતે બીવરાયા પા પીના તો તે બીવરાયા પા. ઓય તો એમને હોય તો ભાડું હો.
હે
દુકાન વાળા ફોન કરે કર હોય તો દુકાન બાધી બંધ રહે તો. ઓહો આજના તો વાગ્યા 10 વાગવા આયા બરોબર. દુકાન તો થઈ ગઈ છે બંધ. તો તમે હોમે આવો, તમે મોદ આવો એમ તો તમે ઊંઘો બા અમે હેડો ગોતો તો હો. મળે તો એટલે ફોન કરો. હા
હેડો હેડો.
લો
કો કર્યો?
અલા હેડો
ધ્યાન કોઈ ખબર નહીં મોદા અમે નહીં કે એટલે આપણે આવવું પડશે ગોતવા બરોબર ને?
ઓય તો આપણે જ હેડવું પડશે.
હું શું કહું આપણે તું ચિત્તન હું વાઘ બરોબર ને?
ઈ તો એ જ ના છે.
હા લડો.
હેડો પછી
હેડો હેડો. અરે ડોહા એ ડોહા ડોહા ધીરે ડોહા એ.
પણ મારા છોકરાની મને ચિંતા થશે.
અરે કોણ ઉડ્યું? અલા કપૂર એ કપૂરો. ઓહો હો હો તે ઉડે ઉડે આવે દૂધ છે દૂધ નહીં લાવે પણ હમણાં તો થાય
બરોબર
પણ મારી વાર કરી.
અલા ઉભો રે વાર કેમ કરી તો?
અલ્યા
પણ મૂકી તો આગળ દુકાને એટલે આગળ ગયો તો.
હા
એટલે તને રખડવા ના પાડ્યો. છોકરા ગરવા ભરી તને ખબર નહીં પડતું ખબર?
હવે આમ રાખો.
હા
અરે હવે બરાબર ભલા માણસ હવે એમ તો રોતા હતા એમ છોકરાને મારવો હે.
પણ મારો છોકરો રખડવા મળે રાતનો.
દૂધ છે ને મળ્યું
ના, આગળ છે ગયો તો ઓલે મેં ખેમા કાકા દુકાને ગયો તો.
બધાથી ચા હવે આપણે રાતને નહીં પડે.
પીવા પીવા.
એટલે તો આટલી બારે ઢોરા હે તો દૂધ કે ભરવાનું આવે તમારા?
હા.
દૂધ ઓણે ભરે.
હા,
ઓ હોન લાવો, હોન આખો લાવો હોન.
બત્તી રાતો બત્તી ફોડશે, બત્તી રાત.
મારા ઓને.
હા,
મને શું ખબર કે તમે આવવાના હો?
ભૂલો હે ને.
હા,
ભગો છેટો છેટો તા હે.
પકાને કૂટો તો પટા. હા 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 હા,
એ એ મારા છોકરાને કેમ મારો તમે?
ઈ તો છોકરા મારા. હા, રાતનો તો એકલો ના થાય ના. હા, ઓય ભેળો ભેળો.
ઓય આવો.
હા હા,
આવ.
ઓહો, આ તો એ કાકાને મારે છે. દબાણ.
કોણ કલિયુગ આયો, કલિયુગ.
મેં નહીં માર્યો, મેં નથી માર્યો.
ગપુરે મને માર્યો.
બારો
ના, મેં નથી કાકા માર્યો. રૂટુ બોલે, રૂટુ બોલે કાકા, રૂટુ.
હું શું કહું,
બોર ના હમણાં.
આપણે હવે ચા તો ચેને મળે,
કાકા, રૂટુ બોલે.
હા,
પણ હવે હેડો મોદા કમ તો બે થોડા ના કે.
મોદા મોદો મરી તો નહીં જો ને.
હા, પણ પાછા પછી ઉસાડમાં શું થાય તો વધે બો.
ઉપડો. અત્યારે હાલ, અત્યારે લોરો કોમ આવશે.
મમ
હવે લડો હેડો ફતાઈ એવું જાય કીધું તમે ઊંઘો.
ફતાઈ ગયા ફતાઈ. એકલા?
હા, એકલા.
અલ્યા ભલા મોણા એકલા છે મિલાતા છે.
એ ગબુર હેડ, ચા તો નહીં મળે તમે.
ચાર નહીં મળે. હાથી વાત તો આપણે મોદા કન દાવ જ છે.
હા, હેડો મોદા.
ગપુરા આ તો માર્યા આપણ બેન.
હા, એ તો મને શું
હેડો એ દિન પૂછો એને થોડી વાર લ્યો.
આપી થોડા હમસે હમસે નાખો.
ના એ થોડી ઘણા બે હમ પાય રાપોટા થોડા. હા તું પાસ ના મારતો, તું નાના મોટે લગતો મત કર દે.
આ
તારે તારે હેડ નહીં તું આડું કરે હેડ.
આ કાકા, દરવાજો કોણ તોડ્યો? પૂરો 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 કટકું મારો.
ચા તો નીકળી જાય કે તમે અધાર આયા.
ચાર રોટલા ઘર ઘર બંધ કરો.
મેં કીધું આ મિલાવું પણ કેતી નહીં.
હાલ પોરો કેટલો હે?
ઓરો વાત મોડી ગાઢે.
ઓલો મોદો
બધું લેવાનો.
શું હે તમારે લ્યા ભાઈ? શું હે?
પાછળથી ઘા કર્યો, પાછળથી.
હા, પણ આ તો મોતી કાકા હોય. આવડો
ફોને સાથી ઘા કરવાનો હોય.
કોમ ના હોય તમે કા કરો.
આ ગભુરો નાના મોટા લગતા કરે ને.
એટલે આ ડો હોય કે શું મોદો તો? હા, બધા તો મરી ગયો હે.
મરી તો નહીં ને.
બરોબર. ના ના, હેરો હેરો.
ફતાઈ ફતાઈ
એટલે તારે કાકો હે ને?
બધી વાત આવવા દો.
મારા છોકરાને દે દો. એ એ એ
તાર કાકો હે. બંધા બંધા.
છોકરો મળ્યો?
છોકરો મળ્યો હે?
છોકરા
તાપ તો બારે બેઠો બેઠો તો અમે તો ગોતા.
ના હોય.
તમે એકલા મિલને આયા
તમે કહો છો તો નહીં,
ના ના, હું તો કઈ નહીં.
પણ અમે તો હવે હું શું કહું, ચા ભાવે એમ લાગતું નથી.
બધાથી ઉપર આયા.
ઉકાળો પીશો કો?
હા, ઉકાળો મોની ભી તમે પીઓ ઉકાળો?
ઉકાળો.
ઉકાળા નહીં પીતો હું.
એને ઉકાળો નહીં પીએ.
આ તો છોકરો છે ને ભૂલી જાય છે વાત વાતમાં.
લો તો અમે હેમ કમ કર ચાય નહીં પી તો ખબર અમે દાડે આવશે તો હવે.
હા.
હું તો આવી.
હા.
ક્યાં લાય લાય નેટ ગોતી લાયો, નેટ ગોતી લાયો નેટ.
હા હા, બે રહે એને ઊંઘાડો બહુ એ ઊંઘમાં એટલે એમ કરે.
ઓય એટલે એ એ બલાદી.
પછી શું સમજો સમજો, હા સમજો સમજો. હા બસ.
પાછળથી ઘા કરે છે.
ઊંઘો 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 બસ બસ બસ.
બસ બસ, હવે છોકરા ના મરાય.
તમે સરખે પાડ્યો તમે બે ભલે બે.
બા ભેવા બેટા,
હા, હું શું કહું?
વાહ ડેવા ટેટા.
અલા વડની બહુ તું બધા કે ચા તો પાવતા નથી.
કીધું તો કઈ લાવ ચાકથી દૂધ.
હવે કઈ રાખશો?
આ બેહો બાલવા ઊભી કરી.
હવે સાલ છેડો તો. હા, એવું વિવાસી
બેહુ ચમ લાવી તમે?
હા,
વિવાસી
આટલી બાજી વિવાહ છી.
તો
તે કાકા આપણે હે કે કેની ગાવું પાછા રોતો, પાછા પાછા.
અલ્યા ભાઈ તું ઊંઘરે પો, ઊંઘરે તો ઊંઘ ઊંઘ તું. તો હવે હું શું કહું, તમે ફાતાને ધ્યાન રાખો અને અમે જો હવે.
તો આમ કે બે છો કોઈ? હા હા, થોડા ઘણા પૈસા તો મોટા દવાખાને લઈને દે એમ.
હા,
રાચો રાત આ ઉપડી ગયા તો
ક્યાં હશે? મરી જશે એમ? અલ્યા ડોહ મરતો હશે, અમે તમારો તો હે.
કોણ? આ ના મારે ના
આ
ભાલ ડોહ ભાલ ચેવો અભળે હે, ભાલ અભળે ચેવો અભળે હે.
મગઈ છે પાછું એમ તો. હા, મગઈ છે રહેવું નહીં તમારે.
હા, ના એમ તો દેખાય હે મને. ના અમે હવે રહેશો નહીં.
પણ રાતના જે આ ઊંઘ પાવ હોય
અમારે તમે ફાફડા હે ઘણાય.
આપણે એ પણ ઊંઘ પાવ હોય આજની ગાડી રાત તારો તો રાતના
ચા તો પાવતા નહીં.
ઘણાને ગાયો ભેંસું હોય તમે તો
હે તમારે.
હા,
હા,
ગાયો હે
ગાયો માં છે.
તો મગજ આવ્યું, મગજ આવ્યું.
હવે તમે ચા ખોટી પાવા દે એટલે અમને દાજો હવે.
હા, જો તો
ઉકાળો મેલાવ,
સાચી વાત.
ઉકાળો ને પીવો.
ઉકાળો નહીં.
અમારે આવે હે ભડુર તે
ઉકાળો તમે
હમ.
અમે ઓટા મારવા આવ્યા હતા, પણ અમે તો કીધું થોડો ફતેહ બોલાવતા હતા તો ચા પીતા આવે, પણ ચા પીવે એમ ઠકોણો નથી તો.
હવે
ઉકાળો હે ને,
આ તો દૂધ હે ને ભરાવે શું એક એક બે દોવા જે હે ને તે દૂધ ભરાવે
હા હા,
ઉકાળો તમે પીવો ને હોત પાવો ને બે મેલો
છે.
લ્યો હવે ભાઈ, હવે આવશે બે દાડા ઉધો.
હા
હો
લડે.
પૈસા નહીં રોતા, પૈસા
ના પૈસા હે નહીં, પૈસા શું હાલા,
પૈસા આવે, પૈસા પૈસા માગે છોકરો.
પૈસા નહીં રોતા મારે, પૈસા નહીં રોતા, પણ પૈસા નહીં રોતા મારે.
પૈસા નથી. ના ના પૈસા લે. લે ના લે લે.
મેં આલવા, મેં આલવા, મેં
ના મારે નહીં રોતા.
હા હડો
હાલો હાલો હાલો,
આલવા પૈસા
હડ હડ.
પૈસા મળતા છે.
10 રૂપિયા રેવા તો હાલવા તો ક્યાં પાવે. એ આવજો, મિલવા આવો.
ચા પાઈ ને ને પાછા 10 રૂપિયા માંગે હે.
પૈસા એ તે ચામન
તો એક તો મોદું તારી સેવા કરો રહો હોય એમ તો.
10 રૂપિયા મળતા મળતા બસી જાય.
અરે છોકરા તો એ તારે ના મારે, એ તારે
હા.
અમા ઓલા
ના ના.
હા. ચા પાઈ ને.
હા.
ચા પીવા જતા.
હા.
પણ ચા પીવા મળી નહીં.
નહીં મળી.
એટલે હવે આપે સોના ગોપા બડુરે બડુરે આયો ભાડા પા.
રાત તો બગડી.
રાત બગડી, ચા પીવી હતી પણ ચા હા.
બીજી વાત કહો તમે. બોલામણું ના કર્યું, આમાં પડતા એને અંદર માર્યા એવા માર્યા કોમ ગાડી હું.
લડો ગોપા.
હેડો હવે. હા.